इंतजार बोल हो गई मेरे यार की। કલાકાર બનવાની જરૂર નહીં, આપણે બ્લોગર બરોબર. હેલો ફ્રેન્ડ, જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati blog में आप सबका स्वागत है। તમે જરા sandip gujarati new vlogs. ગઈ તમે ચેક કરી શકો છો, આપણે તાપણી કરતા હતા, પણ તાપણી કરતા કરતા આપણી તાપણી ખલાસ થઈ ગઈ છે. તો ફાઇનલ ગાઈસ એ અધરા ફાડવો પડે, એટલે લાકડા જે આ હા પડ્યું એને થોડું અલગ કરવું પડે ગાઈસ. આ બધા લાકડા તો ઘરે સળગાવવાના, આપણે અડવું નહીં, ને કે પાછું કે તાપી તાપીને હળગાઈ બાળે. તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, આના ગાઈસ ફાડી નાખીએ આપણે, કોવર બી પડ્યો છે, બધું અત્યારે પડી જ છે. તો ફાઇનલ ગાઈસ આને ફાડી નાખીએ પહેલાં લાકડાને, પછી આપણે સળગાવીએ ગાઈસ. ફાઇનલ ગાઈસ તમે જો આપણે આટલો લાકડો ફાડી નાખીએ ગાઈસ, તમે જોઈ શકો અંદર નાખીએ તો એ અંગાર તો છે ગાઈસ, તમે જોઈ શકો છો. તો ફાઇનલ ગાઈસ એમાં એવું છે કે ગાઈસ છે ને હાથે વાઘ અને મૂકી દીધું છે આ બી લાકડું ગાઈસ. તો અહીંથી ફાટતા ફાટતા રહી ગયું ગાઈસ, પણ ગાઈસ અત્યારે નહીં ફાડવું ગાઈસ, આપણને વાગશે સવાર સવારમાં અને ખાલી ખોટું લેવાના દેવા થઈ જશે, લેવાના દેવા. તો ફાઇનલ ગાઈસ આપણે ચા બા પીએ મસ્તી, પહેલાં હળગાઈએ ને પછી ચા પીએ ગાઈસ, તો જ મજા આવશે. ગાઈસ તમે જોઈ શકો છો આ તો ઠંડી ગાઈસ ઓછું થવાનું નોર્મલ નહીં રહેતી. અને ફાઇનલ ગાઈસ આપણું માસ્ક પહેર્યું છે, કેમ કે ગાઈસ આપણું મિશન છે આપણો હોઠને અને મોઢાને બચાવવાનું. એ ગાઈસ મારા ગાઈસ છે ને હોઠને એવું ફાટે તો ગાઈસ પછી બોલાતું નહીં ગાઈસ, હું હું થાય છે ગાઈસ. એ કીધા હોઠ ફાટી જાય ને ગાઈસ પછી બોલાતું નહીં ગાઈસ, આમ દુખે, આમ કતીક બી હોઠ મોઢું પડું થાય ને દુખે. એટલે ગાઈસ હું ને માસ્ક ધીમે પહેરી રાખું ગાઈસ, ના પહેરું પણ શું કરે, ઠંડીનું મોઢાને બચાવવું પડે, પછી આ બ્લોગ બનાવે ને એ ના બનાવે ગાઈસ, પછી મોઢું ફૂલ જ ના આ બે જગ્યાએ ફાટી જાય ગાઈસ. પછી શું કહેવું અંકિત, સાચી ભાઈ ને? આમાં અંકિતભાઈને થતું નહીં એવું, એટલે એવું ખબર નહીં પડે, પણ થશે દર યોંગ ખબર પડશે. તો ગાઈસ તમે જોઈ શકો તો આપણે હોટલે છીએ, હજુ મમ્મી પપ્પા આવ્યા નથી, આવ્યું તો નહીં ને આપણે કેક કરીને જઈને ખાઈ આવવું પડશે ઘરે. અને વાગી ગયા છે ગાઈસ, કેટલા વાગે છે આપણે જોઈ લઈએ છે, સવારના વાગી રહ્યા છે દસ અને પંચાવન થઈ રહ્યા છે, તારીખ છે ચાર. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો. ફાઇનલ ગાઈસ આપણે બનાવવાનું એક શોર્ટ બ્લોગ ચાલુ કર્યા છે બનાવવાનું. તો ફાઇનલ ગાઈસ તમે જોવો આઈકન તમને કેવા લાગે છે પછી કમેન્ટ કરો, આ બ્લોગ બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ. એ રામ રામ બધાને. હા તો આપણે આવી ગયા છે સવાર સવારમાં આપણી હોટલે, તમે ચેક કરી શકો છો. અને ઠંડી એવી પડશે કે આપણે સળગાવ્યું છે તાપણી, અને તમે જોઈ શકો છો આપણે સ્વેટર પહેર્યું છે અને ઠંડી જબ્બર વાય છે, તમે જોઈ શકો છો ગાઈસ. સવાર સવારમાં આપણે તાપણી લગાવી છે અને ઠંડી જબરી વાય છે. આ કે આપણે નીકળી ગયા ઠંડીમાં નજારો લેવામાં, તમે જોઈ શકો છો પાછળ વ્યૂ કેવું આવી રહ્યું છે ખેતરનું, એ તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત. આ સાઈડ તો થોડા બંગલા બંગલા છે, પણ આ સાઈડ વ્યૂ થોડું સારું આવે, તમે જોઈ શકો છો ગાઈસ. એ પાછું ખેતરનું એક નંબર હો. તમે આને મળો, આ છે આપણા મોટા ભાઈ, લાગે છે તો નાનો પણ છે આપણો મોટો ભાઈ. તમે જોઈ શકો છો આપણી મદદ કરી રહ્યો છે, હોટલે આવીને ચા બનાવી રહ્યો છે. જોઈ શકો છો એ શોર્ટ બ્લોગ, આપણે શોર્ટ બ્લોગ આ બનાવવાનું ચાલુ કરી દે, ઇન્સ્ટાગ્રામમાં બી નાખે છે, અને યુટ્યુબમાં બી શોર્ટ બ્લોગ નાખે છે, બપોરે બાર વાગે નાખે છે શોર્ટ બ્લોગ ને પાછા આઠ વાગે આપણે બ્લોગ તો આવી જ જાય છે. તો ફાઇનલ ગાઈઝ કહેજો કમેન્ટ કરીને કેવા લાગે છે શોર્ટ બ્લોગ ગાઈઝ આપણા, કમેન્ટ કરજો ગાઈઝ, કમેન્ટ કરજો. ફાઇનલ ગાઈઝ ભૂખ તો લાગી ગઈ છે, અગિયાર સાડા અગિયાર થવા ગયા, તમે ટાઈમ બતાવી દો ગાઈઝ. તમે જોઈ શકો છો અગિયાર ને પિસ્તાલીસ થઈ રહી છે. અંકિતભાઈ ખાવા જશે, પછી ખાઈને આવો, ખાઈને આવો, પછી આપણે જમવા જવાનું છે, પછી જમીન પછી તમને મળીએ ગાઈઝ. ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જજો દબાઈને ગાઈઝ. ના ગાઈઝ આપણે ઓનલાઈન એક પાર્સલ મંગાવ્યું હતું તે ગાઈઝ ખબર નહીં પેલો ભાઈ આવ્યો તો સર ઓનલાઈન વાળો ગાઈઝ, પંજુરીનું એડ્રેસ હોય છે આપણે તો ઓનલાઈન ખબર નહીં ગાઈઝ આવ્યો કે નહીં ગાઈઝ. મારે ખાવા જવું છે પણ ગાઈઝ શું કરું, જવું કે ના જવું, કેમ કે ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું. હું કેવું અંકિતભાઈ આપણે હજુ આવ્યો નહીં નહીં કોઈ, હવે આવ્યો તો છે ભાઈ, દર પર જે લઈને આવે છે ને એ ભાઈ આવી ગયો છે. હવે ખબર નહીં ગાઈઝ આપણું પાર્સલ ને કોઈ બીજાનું પાર્સલ તો આપણને તો ગાઈઝ ખ્યાલ નથી. અને ગાઈઝ તમે જોઈ શકો છો ઠંડી જબ્બર છે ગાઈઝ, બાલના બાલ બધું એવું થઈ ગયું ને ગાઈઝ, બાલના બાલ જબરું વધી ગયું છે, કપાવાનો ટાઈમ જ નહીં મળતો. બોલો બધા કે કરે બ્લોગમાં એમ કે થાય કે આ બાલના બાલ સંદીપભાઈ જબરું કરશે આ બધું ગાઈઝ, શું કરે ગાઈઝ, સિસ્ટમ થઈ ગઈ છે અમારા એટલે આ હોટલો ગાઈઝ આખો દિવસ હોટલો હોય તમને ખબર છે. જોઈએ છે ગાઈઝ જમવા જવું છે, ભૂખ લાગી છે પહેલાં તો. પાર્સલ આવી સારું ગાઈઝ, અનબોક્સિંગ કરી નાખીએ આપણે વિડીયો ઉપર, શું કહેવું નહીં, અનબોક્સિંગ વિડીયો થઈ જાય આજે આપણું. તો પહેલાં ગાઈઝ તમે થોડા મળીએ, જો પાર્સલ આવ્યું હોય તો તમને કહીશું, પાર્સલ આવ્યું નહીં આવ્યું તમને નહીં કહીએ. ગાઈઝ તમે ચેક કરી શકો છો બાઇક આપણે ચાલુ કરીને હવે જમવા જઈએ છીએ ઘરે ગાઈઝ. તમે જોવો છો મેલડી છોરું, જય માં મોહણી મેલડી. તો ફાઇનલ ગાઈઝ જમીન પછી તમને મળીએ ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો છો મમ્મીને તો ખાઈ લીધું છે, મમ્મીને ઊંઘી જશે. અને ફાઇનલી ગાઈઝ તમે જો આજ તો બનાવ્યું છે ગાઈઝ, જમવામાં શું બનાવ્યું તમે બતાવી દો ગાઈઝ. તો બીટનું અને તો ફાઇનલ ગાઈઝ શાક જો લાલ ગુમ લાગે. તો ફાઇનલ ગાઈઝ આજ તો જમવા મળે છે બીટ અને હળદર, લીલી હળદર. અને ફાઇનલ ગાઈઝ રોટલા છે બાજરીના નહીં બનાવે. તો ફાઇનલ ગાઈઝ ઘઉંની રોટલી છે. તો ફાઇનલ ગાઈઝ શાક ખાઈ લઈએ આપણે, પછી તમને મળીએ ગાઈઝ. અને ગાઈઝ ચાર વાગી ગયા છે, પણ હજુ બી ઓનલાઈન વાળો ભાઈ પછી ઓર્ડર કર્યું હતું આવીને તો આજે અનબોક્સિંગ કરીએ, પછી શું અનબોક્સિંગ કરો, હજુ આવે જ નહીં. હજુ જોઈએ છે ગાઈઝ સો સુધી વાટ જોઈએ છે, આવે તો તે નહીં કશું નહીં ગાઈઝ. કેમ કે હજુ પોત દા થઈ ગાઈઝ, પોત દાનું આપણે ઓર્ડર કર્યું છે ગાઈઝ મીશોમાં, હજુ આવ્યું નહીં ગાઈઝ. જોઈએ છે હવે ક્યારે આવે છે. તો ગાઈઝ પાર્સલ ના આવ્યો પણ હમણાં અંકિતભાઈ આવી ગયા ઘરેથી. અંકિતભાઈ ચા બા ભરવા હતા, ચા બા પીએ, પાર્સલ તો નહીં આવે આજે.
આજનું બતાવતું તો
આજનું બતાવતું પણ આજનું આવ્યું નહીં ને.
આ નહીં તો મીશો વાળા તો થઈ
વાત સાચી, મીશો વાળા એવું જ થાય છે, આવક ના ચા બા ભરવા, ચા તો પીએ આપણે, શું કહેવું.
વેટ કરે સિવાય કઈ ચારો નહીં આપણા જોડે.
એ તો સર ના આપા કોઈ ચારો નહીં, ગાય બેસન નાખો કોઈ ચારો નહીં, <laughs> વેટ નહીં. इंतजार बोल हो गई मेरे यार की, <laughs> फिर भी ना आई खबर मेरे चाय की. આઈ આઈ
બસ કલાકાર બનવાની જરૂર નહીં, આપણે બ્લોગર બરોબર.
એવું છે, બહુ ખોટું થઈ જાય ભાઈ ની કોઈ.
હમ.
હું કહું સ્ટેજ ઉપર બધાને આવી જાય નહીં અંકલ, ગાવા કોઈ પબ્લિક ના. રાજા સાહેબ આ કૂતરો જો આય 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 આય. તો ફાઇનલ કઈ ચા બા પી રહ્યા. કેટલા વાગ્યા? કે ચાર વાગ્યા, ચાર ચાર પાંચ વાગ્યા છે. તમને બતાવી દઈએ, બતાવી દે, તમને વિશ્વાસ આવે. પાછા એમ કે તમે સાચું બોલતા ખોટું બોલતા કે. તો ફાઇનલ કઈ ટોટલ ગાઈસ વાગી રહ્યા છે, તમે જોઈ શકો ચાર વાગી રહ્યા છે.
બતા જ કર, ગાયને બતા જ કર.
હા, એટલે ગાઈસને ખબર પડી જાય કીધી ને બતાવવાની તો જરૂર. તો ફાઇનલ ગાઈસ ચાર અને આડત્રીસ થઈ રહી, તમે જોઈ શકો છો ગાઈસ ચાર આડત્રીસ થઈ રહેશે. અમારા અંકિતભાઈ ચા પી લીધા છે, કપને વાળી નાખ્યો છે ગાઈસ, તમે જોઈ શકો છો. અમારા અંકિતભાઈ શું જોઈ રહ્યા આપણને તો ખ્યાલ નથી. અને ફાઇનલ ચાર અને આડત્રીસ થઈ ગઈ, આડત્રીસ આડત્રીસ ચાર ને આડત્રીસ થઈ ગઈ. અને આપણે ચા બા પી રહ્યા, તમે જોઈ શકો છો એકદમ મસ્ત ફાઇનલ ગાઈસ. મળ્યા ગાઈસ તમે થોડીક વાર રહી.
આજે હળદરનું શાક ખાધું ને ત્યાં.
તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો નલી ગાઈસ આપણે હોટલ બંધ કરીએ છીએ. તમે જોઈ શકો છો ગાઈસ સામાન બામાન પેક કરીએ છીએ. આજ તો મમ્મી પપ્પા આવ્યા નથી, આજે આપણે બધું બંધ કરીને ઘરે જવાનું છે. ફાઇનલ ગાઈસ સામાન વામાન બધા સાફ સાફ કરી નાખીએ ગાઈસ, વાસણ વાસણ આપણે ઘસી દીધા. અને ફાઇનલ ગાઈસ ઠંડી ના ગાઈસ, ઠંડી જબરી વાસણ તો બી ઘસવા પડે ગાઈસ, કોઈ આવી નથી આજે હોટલે, મમ્મી પપ્પા બધા ઘેર છે. અને ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો અમારા અંકિતભાઈ પડીકા પડી હશે. અમારા અંકિતભાઈ કે બધું સાફ વાસણ એ બધું સાફ કરી નાખ અને હું આ બધું સામાન સમેટી લઉં છું. ફાઇનલ અંકિતભાઈ સામાન સમેટી લીધું અને આપણે બી એમને મદદ કરીએ, બધું સામાન બધું સમેટવામાં મદદ કરીએ અને ફટાફટ ગાઈસ ઘરે જઈએ. પછી ઘરે જમી બમીને ભૂખ લાગે છે ગાઈસ, જમી બમીને પછી પાછા પપ્પાને મૂકવા આવશું. પછી મૂકીને રાત્રે હજુ એડિટિંગ કરવાનું બાકી છે વિડીયોનું. તો ભાઈ જો ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા હોય. તમારા ભાઈના ગાઈસ આટલી મહેનત કરો તો એક સબસ્ક્રાઈબ બનશે ગાઈસ, અને શેર અને કમેન્ટ. તો ગાઈસ મળીએ આપણે થોડી વાર ગાઈસ. તો ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે. અને ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો આપણી દાદી તાપણી કઈ છે. એ તાપણી લાગે ચમ લાગે તે
સાડવાય છે તમે વળી.
ટાટ વાય છે તા તો તાપણી જ જતી નહીં લીધી હતી, તાપણી જ જતી નહીં.
વાહ, ચાલુ કર ને.
અરે કને પપ્પા ના મહી મારા યાર દસ લોકો હોય છે. પપ્પાને છે ને પપ્પા નહીં તમારા ને જોઈ લે પપ્પાને કર ને ભાઈ.
બપોરે ચાલુ કરી.
અને મને કઈ તમે જોખો છો હા મમ્મી તો ઊંઘી રહી. મમ્મી જમ ઊંઘી રહી,
મને હવારની તબિયત બગડી છે.
તબિયત બગડી તેમાં તને આવી નથી વાહન તો મેં ગયા પર હતો હતી. આજ મમ્મી નથી આવી ગાઈઝ, મારા વાહન ખાવા પડે, મમ્મીની તબિયત બગડી એટલે. તમે લાગે તમે જોખો છો આ તો બનાવ્યું છે મરચું બનાવ્યું છે અને ખીચડી છે અને બાજરીના ગરમ ગરમ રોટલા છે. આમાં હો રોટલા ફાઇનલ ગાઈસ જોઈ શકો છો, શાક પપ્પાએ ખાધું નતું ભાઈ? મમ્મી ચમ નતું ખાધું?
આજે તું તાર પપ્પા ખાઈ ગયા હતા.
ખાઈને ગયા ને હું ખાસી બપોરે શાક મસ્તી બને તું અહીંયા. તો ફાઇનલ ગાઈસ અંકિતભાઈ વાઈફાઈ માટે ફરી રહ્યા.
ઊંધું કરી નાખવાનું,
વાઈફાઈ કરો, વાઈફાઈ કરો, હોટસ્પોટ કરો, વાઈફાઈ કરો. હા, કોનું કહેવાનું એ કરી નાખો, અનુકૂળ ના પાડે, કરી નાખો ને તે પણ કરી નાખો નહીં, કરી નાખો.
ઊંધું કરવાનું. હા, તમારે ખાવાનું નહીં?
તમારે કઈ દીદી તાપવા દે, તારા મને ઠંડી ના થાય.
તમારે નહીં ખાવું?
હા, અમારે તો ખાવાનું પણ આપણે તો મરચું છે ને, મરચું ને બાજરીનો રોટલો બોહેરવાનો.
તમારે ખાવાનું નહીં?
તો કઈ તમે જોયો તો મસ્તી તાપો નહીં જીતી, તાપો તાપો તાપો,
તારના કઈ કઈ મરીએ છે બચારા.
કશી એવું ના થાય, એવું બોલાય નહીં. આ ગોડી બોલો.
ગોડી નહીં ડાઈ તો
આ તો આપણે હજાર સબસ્ક્રાઈબ પૂરા થવાના થઈ જાય. અલી હજાર સબસ્ક્રાઈબ કરું છું.
તારા ને તારા થઈ જાય ભગવાન.
હા, તા તો એકસો
હું તો કહું છું કાલ થઈ જશે.
એકસો વીસ વર્ષ થઈ ગયા તારે તાદું ન આવે છે. તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, આ તો ધાબા પર એડિટિંગ કરવા હતા અને ધાબા પર એડિટિંગ કરી જશે. ફાઇનલ તમે જો કોબરો ઓઢે છે ગાઈસ અને ઠંડી જબડી વાય છે ગાઈસ. તો ગાઈસ પવન તો એકદમ મસ્ત હશે બહારથી. અને ફાઇનલ ગાઈસ જો I hope guys તમને બ્લોગ સારો લાગે તો ફાઇનલ ગાઈસ આજ મિની બ્લોગ બનાવ્યો હતો, એમાં સપોર્ટ સારો હતો ગાઈસ, એમાં સારું આમ જોવા મળે. તો ગાઈસ હું દરરોજ અગિયાર વાગતાના તો ગાઈસ એક મિની બ્લોગ તો હું નાખી જ દઈશ. જોઈશું ગાઈસ, દરરોજ નખાય તો એડિટિંગ થઈ જાય તો નાખી દઈશું ગાઈસ, કેમ કે પછી એડિટિંગ બ્લોગ બનાવે હારે એડિટિંગ કરવાનું, પછી મિની બ્લોગનું એડિટિંગ કરવાનું. તો ગાઈસ મિની બ્લોગમાં એડિટિંગ ખાસું ફોકસ છે ગાઈસ, શું ગાઈસ કરવું પડશે. તો ફાઇનલ ગાઈસ ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. મળે નેક્સ્ટ બ્લોગ્સ નવો દિવસ. Thank for watching, bye bye bye.